નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને પ્રવૃત્તિ નંબર 17 મારું ગીત પ્રોજેક્ટની સમજૂતી સાથેનો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશની અંદર તહેવારો, શુભ પ્રસંગ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજુ પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે ગવાતા હશે, તો આવા લોકગીતો પૈકીનું કોઈ પણ એક લોકગીત તમારે અહીં લખવાનું છે. તો આપણે લખીશું, લોકગીતનું નામ છે વા વાયાને વાદળ ઉમટ્યા. વા વાયાને વાદળ ઉમટ્યા, ગોકુળમાં ટહુક્યા મોર, મળવા આવો સુંદર વર શામળિયા, તમે મળવા ને આવો, મળવા તે નાવો શા માટે, તમે નાવો તો નંદજીની આણ, મળવા આવો સુંદર વર શામળિયા. તમે ખંભે તે ગેડીઓ રાખતા, તમે ચારો છો ગામના ઢોર, મળવા આવો સુંદર વર શામળિયા. તમે કાળી તે કામળી ઓઢતા, તમે ભરવાડના ભાણેજ, મળવા આવો સુંદર વર શામળિયા. તમે ગોકુળમાં ગૌધેન ચારતા, તમે દેવકી જશોદાના લાલ, મળવા આવો સુંદર વર શામળિયા. તમે વનમાં તે વાસળી વાજતા, તમે ગોપીઓના ચીતડાના ચોર, મળવા આવો સુંદર વર શામળિયા. તમે વાડીમાં વાંદરા વાળતા, તમે તોડી ખાતા વનફૂલ, મળવા આવો સુંદર વર શામળિયા. તમે જમનાનો આરો રોકંતા, તમે ખોબલે ઉડાડતા નીર, મળવા આવો સુંદર વર શામળિયા. મહેતા નરસિંહના સ્વામી શામળિયા, અમને તેડી રમાડ્યા રાસ, મળવા આવો સુંદર વર શામળિયા. મિત્રો, આ લોકગીતની અંદર શાના વિશે વાત કરવામાં આવી છે? તો આ લોકગીતની અંદર શામળિયા ભગવાનને મળવા આવવાની વાત અહીં કરવામાં આવી છે. અહીં શામળા ભગવાને અનેક કાર્ય કર્યા છે અને ભગવાનને મળવા બોલાવે છે અને ના આવો તો સોગંદ પણ આપે છે. તેમાં ભક્તના પ્રભુ પ્રત્યેનો ભાવ જે છે તે બતાવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો.